લટકા લટકા है ને ઉતારે है કંટોલા. એક ટિંડોરા મિલ ગયા હૈ, ઉસકા સ્વાદ દેખતે हैं कैसा है. આ કિલ્લાના સો બસો ત્રણસો રૂપિયા સુધી એનો નો ભાવ હોય છે. આ શીશો કેવા લટકાઈ ગયા છે બકરા, પડે હમણાં બકરું. મિત્રો, આ શું હે જોતા ટીડો હે કે હું લેવો વયું. હાલો યુટ્યુબ ફેમિલી, કી હે બધા મજામાં? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. જો આજે તો આવી કંઈક જગ્યામાં આપણે હે ને કંટોલા ઉતારવા આવી ગયા છે. કંટોલાના વેલા તમને બતાવી દઉં. હાલો તો જે આવી રીતના કાંકા કંટોલાના વેલા છે ને આમાં છે ને શાક થાય છે. આ તો હર્ષદનું મંદિર છે ને આમાં કાંટા હોય છે, ધ્યાન રાખવું પડે છે. તો અહીં કંટોલા ઉતારવા આવી ગયા છે ને અહીં છે ને ખાણ છે દંગડાની. જો આ રહી ખાણ છે કાંઈ. જો આ લટકા લટકા છે ને ઉતારે છે કંટોલા. ને આપણે એક દેખી ગયા છે, કંટોલ ઉતાર લઈ. જો આને તો અમે કંટોલું કહીએ, તમે શું કહો મિત્રો, કોમેન્ટ કરજો.
નહીં.
જો આ ઉતારવા માંડ્યો છે કંટોલા. ને આમ જો ભૈડ્યો ને કેવો બધો હે અહીં જેસીબી ને લોડર ને બધું પડ્યું છે. આ તો દંગડા દંગડા ઉઠી ગયા છે નકરે. તો આપણે ગોતી કંટોલા ગોતવા પડે છે. આનું શાક થાય એકદમ જબરદસ્ત. બીજું પણ મળી ગયું છે, હે મળી ગયું ને. તો અગાડી ક્યાંક આપણે હાલ્યા જાય ને પછી ઉપર ચડીએ, કેવું લાગે નજારો. અહીં તો કાંક ખતરનાક કુવા જેવું લાગે છે. तो मुझे एक टिंडोरा मिल गया है, उसका स्वाद देखते हैं कैसा है.
अभी मजा आएगा ना भिड़ो।
થू थू थू, ये तो कड़वा, एकदम कड़वा नंबर है, કડવા है. તો મિત્રો, વાત કરીને પ્રાઇસની, મતલબ કે આના ભાવની, તો આના કિલ્લાના સો બસો ત્રણસો રૂપિયા સુધી એનો નો ભાવ હોય છે આ સિસોડાનો. તમારે એને કેટલો ભાવ હોય જરા કોમેન્ટ કરજો. ને આમાં હે ને જે આ તમને તુરિયાન વેલા લાગતા હે, પણ આ તુરિયાન વેલા નથી, આનો કેવાન વેલા છે ખબર છે? આ તો આ હોય કડવા હોય છે એકદમ. આ જે આ ખવાય ને આ હે ને કડવા ઝેર જેવા હોય છે આ. તો આપણે ગોતવા જઈએ હવે સિસોડા. આમાં ગોસરે જોઈએ એટલે ધ્યાન રાખવું પડે છે. તો આપણે એટલા બધા ઉતાર લીધા છે સિસોડા. સિસોડા કાં કંટોલા જો ને ઉતારવામાં ચાલુ છે જે કંટોલા. સિસોડાને વેલા ક્યાંય નથી નહીં.
કાંટામાં ગોતવા પડે. જો આ બકરા ચરે ને છીસોંડા ઉતારે. જો આ બકરા સામે ચડે છે ને વાં હે ને હરસિદ્ધિમાનું મંદિર છે. જો આ રહ્યું ને એ ચીસોંડા ઉતારવાનું હાલે છે. તો આપણે અહીં થોડીક વાર પોરો ખાઈ લઈએ હવે. આ રહ્યા કીકોડું. તો બકરા પાસે હે ને ચરવા લાગ્યા હે, એ પાછ સિસોંડા ખાય છે. જો આ ખાવા માંડ્યા હે બકરા પર. અડધા તો આ લટકાઈ લટકાઈને ખાઈએ, જો પડીને જાય ક્યાંક. ક્યાં લટકાઈ ગયા હે બકરા? પડે તો હમણાં બકરું. ખડ ને સિસોંડા ને બધું ખાઈ જાય છે. મિત્રો, આ શું હે જોતા ટીડડો હે કે હું લ્યો વયું રહ્યું? જો આ રહ્યો કાંક હે જનાવર, આ તો ટીડડા જેવું. જો હવે ઉપા ઉતારવા આવી ગયા બાવરિયામાં આપણે ટીંડોરા. ટીંડોરા કાં ઓલા સિસોંડા કંટોલા જો.